અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં, ગેનીબેન ઠાકોર સૌથી મોટા ચોંકાવનારા સમાચાર. ચૂંટણી પહેલા તમને વાત કરીએ, ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભા ચૂંટણીની ટિકિટ મળી ગઈ, તૈયારી જીતવાની કરી રહ્યા છે. તો બીજી તરફ વાત કરીએ અલ્પેશ ઠાકોર, જો અલ્પેશ ઠાકોર બનાસકાંઠા સીટ પર ગેનીબેન સામે ટક્કર કરે તો કોણ જીતે એને લઈને મોટો સવાલ છે. હાલાકી અત્યારે જો વાત કરવામાં આવે તો ભાજપે 26 26 બેઠકો પર ઉમેદવારોના નામ નક્કી કરી દીધા છે. કંઈક સાબરકાંઠા અને બીજી એક સીટ પર નામ બદલવામાં આવ્યા છે, ઉમેદવાર બદલવામાં આવ્યા છે અને 26 26 ભાજપની બેઠકો છે તેના પર ભાજપે નામની અંતિમ મહોર લગાવી દીધી છે. આ તો એક કહેવત છે કે જો અલ્પેશ ઠાકોર ગેનીબેન ઠાકોર સામે ભાજપની સીટથી ગેનીબેન ઠાકોરની ટક્કર અલ્પેશ ઠાકોરથી થાય તો શું થઈ શકે? અલ્પેશ ઠાકોરની જીત થાય કે ગેનીબેન ઠાકોરની જીત થાય, એને લઈને મોટો સવાલ છે. તો અલ્પેશ ઠાકોર ગાંધીનગર દક્ષિણથી ચૂંટણી લડ્યા અને ત્યાં ચૂંટણી જીત્યા. જે માન અને જે સન્માન અલ્પેશ ઠાકોર અને ગેનીબેન ઠાકોરનું હતું કોંગ્રેસમાં જ્યારે હતા અલ્પેશ ઠાકોર, ગેનીબેન ઠાકોર 17ની ચૂંટણી ભેગા લડ્યા, ભેગા જીત્યા. અલ્પેશ ઠાકોરે કહ્યું કે શંકરભાઈ ચૌધરીને હરાવવા માટે અમારા ગેનીબેન ઠાકોર જ કાફી છે. ક્યાંક ને ક્યાંક એવા પણ સવાલો સામે આવ્યા કે ગેનીબેન ઠાકોરને ટિકિટ નથી મળતી, અલ્પેશ ઠાકોરે ટિકિટ પણ અપાવી, પરંતુ અલ્પેશ ઠાકોર કોંગ્રેસને છોડી અને ભાજપમાં ગયા અને ત્યારબાદ અલ્પેશ ઠાકોરનું ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોરથી માન ઓછું થયું હોય તેવા સમાચારો અને તેવી જાણકારીઓ મળતી હોય છે. બધા લોકો જાણે છે, આવું સોશિયલ મીડિયા પર ચર્ચાઓ થતી હોય છે કે અલ્પેશ ઠાકોરનું ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા બાદ માન જે પહેલાં હતું, રાધનપુર સીટ પર કોંગ્રેસથી જંગી મતી જીત્યા હતા, એવું માન અત્યારે ગાંધીનગર દક્ષિણથી જીત્યા બાદ નથી તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળતું હોય છે. સોશિયલ મીડિયા પર ચર્ચાઓ પણ થતી હોય છે અને ગાંધીનગર દક્ષિણ એક એવી સીટ છે જ્યાં કમળ ખાલી હોય તો પણ જીતે એવી સીટ પર અલ્પેશ ઠાકોર જીત્યા છે. પરંતુ અત્યારે સવાલ એ છે કે જો ગેનીબેન ઠાકોર સામે ટક્કર થાય તો કોની જીત થાય? ગેનીબેન ઠાકોર જીતે કે અલ્પેશ ઠાકોર જીતે?